વડોદરામાં રેલવે વિભાગની પરીક્ષા કૌભાંડમાં સીબીઆઈની કાર્યવાહી, કે જ્યાં સીબીઆઈએ દરોડા પાડીને પાંચ રેલવે અધિકારી સહિત છ વ્યક્તિની ધરપકડ કરી છે. આઈઆરપીએસ કેડરના બે અધિકારી સહિત રેલવે વિભાગના પાંચ અધિકારીને સસ્પેન્ડ કરાયા છે. અધિકારીઓ અડતાલીસ કલાક સીબીઆઈ કસ્ટડીમાં રહેતા રેલવે વિભાગે નિર્ણય લીધો છે. રેલવેના પ્રમોશન કાંડમાં પણ આ પાંચ અધિકારીની સંડોવણી હોવાનો ખુલાસો છે તે થઈ રહ્યો છે અને જેને જ આધારે હવે આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં રેલવે વિભાગની પરીક્ષા કૌભાંડમાં હવે સીબીઆઈએ કાર્યવાહી કરી છે, શું અપડેટ?
નેહા, બે દિવસ પહેલા સીબીઆઈ દ્વારા રેલવેની પરીક્ષામાં કૌભાંડના મામલે કાર્યવાહી કરવામાં આવેલી. જે અધિકારીઓ છે એમના ઘરે દસ્તક પાડ્યા, ઓફિસ દરોડા પાડી અને જે સાહિત્ય મળ્યું, જે ખુલાસા થયા, જે પરીક્ષા લેવાની હતી તેમાં પાંચ થી છ લાખ રૂપિયા લાંચ લઈ અને ઉમેદવારને પાસ કરવાના હતા. સમગ્ર મામલામાં રેલવેના પ્રમોશન પ્રમોશન છે એ કાંડની અંદર પાંચ અધિકારીઓની સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું. આ તમામ અધિકારીઓને રેલવે વિભાગ દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જો વાત કરીએ તો સુનિલ બિશ્નોઈ વરિષ્ઠ વિભાગીય કર્મચારી છે, અંકુશ વાસન વિભાગીય કર્મચારી અધિકારી છે, Sanjay Kumar Trivedi deputy chief commercial manager, Neeraj Sinha deputy station superintendent અને દિનેશ કુમાર નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ છે ડિવિઝન હોસ્પિટલના. આ તમામને અડતાલીસ કલાકથી વધુ સીબીઆઈની કસ્ટડીમાં રાખવામાં આવી અને એના કારણે રેલવે વિભાગ દ્વારા છ છ અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને એમના વિરુદ્ધમાં રેલવે વિભાગ દ્વારા પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ખાતાકીય પરીક્ષા હતી, એમાં ઉમેદવારોને પાસ કરવા માટે થઈ અને ઉમેદવાર પાસેથી પાંચ થી છ લાખ રૂપિયા લીધા હોવાનું બહાર આવ્યું છે અને એના આધારે રેલવે વિભાગ દ્વારા આ અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આભાર.